ભૂખ્યા નથી રહી શકતા, તમારે વેઇટ લોસ કરવું છે, તો આ રેસીપી તમારા માટે છે. આજની આ રેસીપી એવા લોકો માટે જ છે કે જે લોકો ખરેખર ભૂખ્યા નથી રહી શકતા, જે લોકોને ભોજનમાં ભરપેટ એવા વ્યંજનો જોઈએ છે, ટેસ્ટી ટેસ્ટી વ્યંજનો જોઈએ છે, જે લોકોને વજન પણ ઘટાડવું છે અને ભૂખ્યા પણ નથી રહેવું, સાથે પુષ્કળ પ્રમાણમાં ભોજન પણ કરવું છે, તો એવા લોકો માટે આજની આ રેસીપી છે. ચલો જોઈએ. ખરેખર મિત્રો, આ રેસીપી ખાઈને ખાતા પીતા તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે સાથે તમારા શરીરની અંદર ચરબી છે એ ઓગળશે, વધતું વજન કંટ્રોલ થશે. ચલો જોઈએ રેસીપી. આજે આપણે જોઈએ સરસ મજાની દૂધીની વેટ લોસ રેસીપી. એના માટે અહીંયા મેં દૂધી લીધી છે. દૂધીને અહીંયા મારે પાંચસો ગ્રામ દૂધી છે. દૂધીનો ઉપરનો અને નીચેનો ભાગ છે તે હું કટ કરીશ. દૂધીની છાલ ઉતારી દૂધીને સમારી લઈશ. ખરેખર આજે દૂધીની રેસીપી છે બહુ સરસ મજાની છે. ખાસ કરીને જે લોકો વેઇટ લોસ કરવા માંગે છે એમના માટે આ રેસીપી અત્યાર સુધીની સૌથી બેસ્ટ રેસીપી છે. દૂધીની અંદર કેલરી એકદમ શૂન્ય છે. કેલરી તો શૂન્ય છે, સાથે દૂધીની અંદર ઘણા બધા એવા પોષક તત્વો છે. હવે અહીંયા આપણે દૂધી છે એની છાલ ઉતરાઈ ગઈ છે, આપણે દૂધીને ચાખવાની છે. દૂધીનો આગળનો ભાગ થોડો મેં વધારે કાઢ્યો અને બ્લેક લાગતું હતું એટલે દૂધીને ચાખવી ખૂબ જરૂરી છે. તો હવે આપણે આ પ્લેટ છે એને સાઈડ પર રાખી દઈએ. અહીંયા આપણે કરશું દૂધીનું છીણ. તો દૂધી હોય છે તે આપણા શરીરની અંદર ઘણા બધા એવા પોષક તત્વો પૂરા પાડે છે. આ છીણ કરવા માટે ત્રણ પ્રકારનું હોય છે, તેમાં સૌથી મોટા પ્રકારની હું છીણ કરીશ. એટલે આપણે આનો જે દૂધીની આ જે રેસીપી બનાવીએ છીએ બહુ સરસ મજાની ટેસ્ટી બને છે. દૂધી આવી રીતે છીણી લેવાની છે. દૂધી આપણા શરીરની અંદર જે કેલેરી હોય એ બાળવાનું કામ કરે છે. દૂધીમાં કેલેરી શૂન્ય છે. દૂધી આપણા જઠરાગ્નિ શાંત કરે છે, જેના કારણે ગેસ્ટ્રિક પ્રોબ્લેમ્સ અને એસિડિક પ્રોબ્લેમ્સ હોય એ દૂર થાય છે અને આપણા શરીરની અંદરની ચરબી હોય છે તે નસે નસમાંથી દૂર કરે છે દૂધી. તો એક દિવસ તમે દૂધીનો જ્યુસ બનાવો, એક દિવસ દૂધીને બાફીને ખાઓ, એક દિવસ દૂધીની કોઈ રેસીપી ખાઓ અને એક દિવસ તમે દૂધીની આ રેસીપી બનાવીને ખાઈ લો. આ દૂધીની ખીચડી બનાવું છું હું, તો એક દિવસ તમે આ રેસીપી ખાઈ લો, ખરેખર બહુ મજા આવશે તમને. ખાસ કરીને જે લોકોને વજન ઘટાડવું છે, જે લોકોનું પાચન તંત્ર નબળું છે, જે લોકોને ડાયાબિટીસ, થાઇરોઇડ અને કોલેસ્ટ્રોલ જેવા રોગો છે, એ લોકોએ નિયમિત રીતે આ રેસીપી ફોલો કરવી જોઈએ. તો ખરેખર આ જે દૂધીની ખીચડી છે એ એકવાર તમે બનાવી જુઓ, પછી કહો કે તૃપ્તિબહેન, તમારી આ રેસિપી ખરેખર ઇફેક્ટિવ છે વેટ લોસ માટે. દૂધીમાં એન્ટીઓક્સિડન્ટ હોવાથી દૂધી જ્યારે પણ તમે છીણ રાખો તો કાળી થઈ જાય હવાના સંપર્કમાં આવે ત્યારે. તો આપણે ઉપયોગમાં લેવાની હોય ત્યારે જ દૂધીનું છીણ કરવાનું. આપણે અહીંયા દૂધીની આ જે રેસિપી છે બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા દોઢ ચમચી જેવું તેલ મૂક્યું છે. આપણું તેલ એકદમ સરસ ગરમ થાય પછી આપણે આ રેસિપી આગળ વધારીશું. હવે તેલ આપણું ગરમ થાય એટલે આપણે જીરું ઉમેરી દેવાનું છે. જીરું ઉમેર્યા પછી લસણ ઉમેરવાનું. લસણ ઉમેર્યા પછી મરચાં ઉમેરી દેવાના ઝીણા ઝીણા સમારેલા. એ પછી ઝીણી ઝીણી સમારેલી ડુંગળીને આપણે ઉમેરવાની છે. ડુંગળી ઉમેર્યા પછી તરત જ આપણે એમાં એડ કરીશું ટામેટાં. કોથમીર ઉમેરી દેવાની થોડી. કોથમીર ઉમેર્યા પછી આપણે એડ કરીશું થોડું નમક, હળદર, ટેસ્ટ અકોર્ડિંગ કાશ્મીરી મરચું, તીખાસ માટે રેશમ પટ્ટો મરચું અને થોડો ગરમ મસાલો ઉમેરી દઈએ આપણે. ગરમ મસાલો કોઈ પણ લઈ શકો છો. હલાવી લેવાનું. ત્યારબાદ આપણે ઉમેરવાનું છે દૂધીનું છીણ. દૂધીના છીણમાંથી જે પાણીનો ભાગ નીકળે એ નથી નીચોવાનો, આપણે દૂધીની છીણની અંદર જે પાણીનો ભાગ હોય એ રાખવાનો છે. હલાવી લેવાનું છે. ગેસની આંચ આપણે ફૂલ જ રાખવાની, મીડિયમ નથી કરવાની. હવે આપણે એમાં બે વાટકી પાણી ઉમેરી દેવાનું છે. પાણી ઉમેર્યા પછી આપણે હવે લીડ કવર કરીશું અને ચાર મિનિટ સુધી આ પાણીને આમાં જ ઉકળવા દઈએ. આ પાણી ઉકળશે એટલે સાથે સાથે આપણી દૂધી પણ ચડી જશે. હજી આપણે એક બીજી વસ્તુ ઉમેરવાની છે, ત્યારે જ આપણી પરફેક્ટ ખીચડી બનશે. એ આપણે અડધી વાટકી ઉમેરવાની છે, પરંતુ પહેલાં આપણે દૂધીને ચડવા દેવાની. તો અહીંયા આશરે આપણે ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. આપણું જે દૂધીનું છીણ હતું એકદમ સરસ ચડી ગયું છે. હવે આજે આપણે પાણી ઉમેર્યું, દૂધી હોય એમાં પાણી બિલકુલ ઓછું જોઈએ, પરંતુ આપણે દૂધી અને ઓટ્સની વેટ લોસ ખીચડી બનાવવાના છીએ. ચાર મિનિટ થઈ જાય એટલે મેં અહીંયા અડધી વાટકી જેટલા ઓટ્સ ઉમેર્યા છે. ઓટ્સ ઉમેરી અને હલાવી લઈશું. હવે આપણે ઓટ્સને ચડવા દઈશું. જ્યારે પણ આ ઓટ્સ ચડશે એટલે જે પાણીનો ભાગ છે એ બધો બળી જશે. તો આપણે લીડ કવર કરીશું અને આરામથી આજે બનાવેલી છે આપણે ઓટ્સની ખીચડી. તો દૂધી ઓટ્સની આ વેજીટેબલ્સ ખીચડી છે, એને આપણે ચડવા દઈએ. દર એક મિનિટ થાય એટલે આપણે હલાવીશું, કારણ કે ઓટ્સ ઝડપથી પાણીનું અવશોષણ કરે છે, પાણીનું શોષણ કરે છે. તળિયે ચોંટવાનો આપણને થોડો ભય રહે. તો હવે આપણે આમ જ ચડવા દેવાનું છે ત્રણથી ચાર મિનિટ સુધી. યાદ રહે, દર એક મિનિટ થાય એટલે આપણે એને હલાવીશું. ચાર મિનિટની અંદર સરસ મજાની આ ખીચડી બનીને રેડી થઈ જવાની. તો અહીંયા આપણે જોઈએ તો એકદમ સરસ મજાની આપણી આ વેઇટ લોસ રેસીપી બનીને રેડી થઈ ગઈ છે. ખરેખર કેલરી એકદમ શૂન્ય. યુટ્યુબ પર જો તમે વજન ઘટાડવા માટે કોઈ ડાયટ રેસીપી સો સર્ચ કરશો તો આવી આ રેસીપી જે મેં તમને સર્ચ કરી, આ બનાવીને બતાવી છે, નહીં જ મળે. તો આ રેસીપી રેડી થઈ ગઈ છે. કોથમીર વડે ડેકોરેટ કરીએ અને ભરપેટ આ રેસીપી ડિનરના ઓપ્શનમાં કે પછી લંચના ઓપ્શનમાં કે નાસ્તાના ઓપ્શનમાં ખાઈ શકો છો એવી આ દૂધી અને ઓટ્સની વેજીટેબલ ખીચડી છે. તો ખરેખર મિત્રો, સરસ મજાની રેસીપી માત્ર ને માત્ર તમારા માટે છે. પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે છે તો ભરપેટ ખાઓ અને આ રેસીપી ખાઈને તમે વજન ઘટાડો. ભૂખ્યા નથી રહી શકતા, તમારે વેઇટ લોસ કરવું છે તો આ રેસીપી તમારા માટે છે. આજની આ રેસીપી એવા લોકો માટે જ છે કે જે લોકો ખરેખર ભૂખ્યા નથી રહી શકતા, જે લોકોને ભોજનમાં ભરપેટ એવા વ્યંજનો જોઈએ છે, ટેસ્ટી ટેસ્ટી વ્યંજનો જોઈએ છે, જે લોકોને વજન પણ ઘટાડવું છે અને ભૂખ્યા પણ નથી રહેવું, સાથે પુષ્કળ પ્રમાણમાં ભોજન પણ કરવું છે, તો એવા લોકો માટે આજની આ રેસીપી છે. ચલો જોઈએ. ખરેખર મિત્રો, આ રેસીપી ખાઈને ખાતા પીતા તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે સાથે તમારા શરીરની અંદર ચરબી છે એ ઓગળશે, વધતું વજન કંટ્રોલ થશે. ચલો જોઈએ રેસીપી.